વિરોધ ચાલી રહ્યો છે દેવપૂજક સમાજનો અને દેવપૂજકના ધર્મ વિશે જે મનસુખ રાઠોડ કરીને છે તે ધર્મને ગાળો દે છે અને એમાં વિડીયો બનાવે, સોશિયલ મીડિયામાં ફેમસ થવા હાટુ અને પૈસા કમાવા માટે તે માતાજી વિશે ગલત શબ્દ બોલે છે, મેરડીમાં વિશે કે મેરડીમાં ભેગો હુઈ જાઓ એવા શબ્દ બોલે છે. અને મનસુખ રાઠોડ, એટલું યાદ રાખજે, જ્યારે તું અમારા હાથમાં પડીશ ને.
તો હેલો મારા ભાઈઓ, કેમ છો? મજામાં જ છો ને? તો હું છું વિજય દેવીપૂજક અને અમારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો આ વિડીયો આપણા દેવીપૂજક ભાઈઓ માટે બનાવ્યો છે. તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને આ વિડીયોને ખૂણે ખૂણે શેર કરીને મોકલજો, કેમ કે આ વિડીયો આપણા દરેક દેવીપૂજક ભાઈઓ જોવે અને ખબર પડે કે મનસુખ રાઠોડ શું બોલે છે આપણા દેવીપૂજક ભાઈઓ માટે. અને હું પણ મનસુખ રાઠોડને ચેલેન્જ કરું છું કે તું તારા મનમાં સમજે છે શું? તું જમ ફાવે માતાઓને ગાળો બોલે છે. અને મનસુખ રાઠોડ સાંભળતો હોય તો કાન ખોલીને સાંભળી લેજે કે આ બીજો સમાજ ના સમજતો, આ અસલ દેવી પૂજક સમાજ છે. તને ક્યારે છોડશે નહીં અને તને ઘરમાં ઘૂસીને મારશે. અને ગામે ગામના દેવી પૂજક ભાઈઓને ભેગા થઈને આ મનસુખ રાઠોડને નમાવાનો છે અને માતાની માફી મગાવવાની છે. તો દરેક દેવી પૂજક ભાઈ એકતા કરીને આ મનસુખ રાઠોડનું અભિમાન તોડવાનું છે, કેમ કે વારંવાર દરેક દેવીઓનું અપમાન ના કરે અને ખબર પડે એને કે દેવી પૂજક સમાજમાં પડવાથી શું હાલત થાય છે. તો ભાઈઓ, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયોમાં આટલું જ. જય હિન્દ.
ઘણા અનેક સમાજ ઉપર પહેલા વિરોધ કરી લીધેલા છે અને અમારા હાથમાં પડ્યો તે તારું પૂરું છેલ્લું યાદ રાખી લેજે.
તે આજે ચારો કર્યો હોય ને ભાઈ, એટલું તું યાદ રાખજે કે અમે દેવી પૂજક સમાજના મારા વઢવાથી
તું એ તો આપણા દેવી સમાજને કે તું કમજોર સમજ કે આ કાંઈ નહીં કરીએ કે, પણ એક વાર હાથમાં આવી તો તને ખબર પડશે કે આ કોણ હે, તે તને બતાવશું. અને મારા દેવી પૂજક સમાજને એટલું કહેવા માંગુ છું, આ વિડીયોને બને એટલો શેર કરો, તમામ દેવી પૂજક સમાજ પાસે આ વિડીયો પહોંચી જવો જોઈએ અને કોમેન્ટ કરો કે આ અમે સાચું કરીએ કે ખોટું કરીએ, બરોબર? જય માતાજી, જય દેવી પૂજક સમાજ.